ઈસુની જય. વાલા યુવા મિત્રો, એક નવી ઋતુ શરૂ થઈ છે. હા, શિયાળો ગયો અને ઉનાળો આવ્યો, ગરમી શરૂ થઈ. એ જ પ્રમાણે ઉપાસના વિધિમાં હવે તપ ઋતુની શરૂઆત છે. તપ ઋતુ એટલે કૃપાની ઋતુ, પ્રભુ તરફ પાછા વળવાની ઋતુ. અને ICYMના યુથ ડાયરેક્ટર તરીકે આ અમુક બાબતો તમને જણાવતા ઘણો આનંદ થાય છે, એટલે ખાસ કરીને આ વિડીયો અને વિશેષ ધ્યાનથી સાંભળજો. 5મી માર્ચથી ભસ્મ બુધવાર દ્વારા taprutuની શરૂઆત થાય છે, ત્યારે 9મી માર્ચે એટલે હવે પછીના રવિવારે આણંદ ડીનરીની યુથ રિટ્રીટ રાખવામાં આવી છે. અને વિશેષ કરીને આજે એટલે કે 3જી માર્ચ, આજે એનો રજિસ્ટ્રેશનનો છેલ્લો દિવસ છે. સાથે સાથે 14મી માર્ચ ધર્મ પ્રાંતીય ધોરણે આંકલાવ ખાતે યુથ રિટ્રીટ રાખવામાં આવી છે. શા માટે? પોપ ફ્રાન્સિસે વિશેષ આહવાન કર્યું છે કે આ મુક્તિ વર્ષ, જ્યુબિલી યર વખતે તીર્થધામોમાં વધુ ને વધુ ભક્તો જાય. અને આંકલાવ એટલે આપણે જાણીએ છીએ પ્રમાણે પવિત્ર ક્રોસનો અવશેષ જ્યાં છે એ જગ્યાએ શુક્રવારના દિવસે, ધૂળેટીના દિવસે જ્યાં એકબીજાને રંગ લગાવવામાં આવે છે, ત્યાં આપણે આપણા પાપનો રંગ ધોઈને એક પવિત્રતાનો રંગ પ્રાયશ્ચિત દ્વારા વિશેષ કરીને લઈ શકીએ છીએ. ત્યાં બધા યુવાન યુવતીઓને આમંત્રણ છે અને એની રજિસ્ટ્રેશનની છેલ્લી તારીખ છે 10મી માર્ચ. તમે મારો કે યુથ પ્રેસિડેન્ટ કેવિનનો સત્વરે સંપર્ક સાધી શકો છો. 16મી માર્ચે અમદાવાદ ડીનરીની લોયલા પેરિસ ખાતે, લોયલા ચર્ચ ખાતે યુથ રિટ્રીટ છે અને એ જ દિવસે ઉમરેઠ ડીનરીની ઠાસરા ખાતે યુથ રિટ્રીટ છે. અભિનંદન પાઠવું છું, શુભેચ્છા પાઠવું છું કે જે લોકોએ આયોજક કર્યું છે. છતાં કોઈ યુવાન યુવતીની ઈચ્છા હોય કે તેઓ 14મી માર્ચે આવવા માંગતા હોય છે, તેઓ મારો સંપર્ક સત્વરે કરી શકે છે. 22મી માર્ચે ધોરણ 10 અને 12 ના વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે સલુણ ખાતે એક અગત્યનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. તેઓ 17મી માર્ચ પછી મારો સંપર્ક સાધી શકે છે. સાથે સાથે 13મી માર્ચે સલુણ ખાતે રાત્રે 8થી 10 દરમિયાન તેઝે પ્રેયર અને પ્રાયશ્ચિત રાખવામાં આવ્યું છે. 15મી માર્ચે પેટલાદ ખાતે રાત્રે તેઝે પ્રેયર એટલે ત્યાં અને પ્રાયશ્ચિત રાખવામાં આવ્યું છે. અને આ રીતના કાર્યક્રમો છે. આ વિડીયોને વધુને વધુ યુવાન યુવતીઓ જુએ અને ખાસ કરીને એ દ્વારા વધુને વધુ યુવાન યુવતીઓ, ખાસ કરીને અમુક રિટ્રીટમાં તમને ખાસ કહીશ કે 14મી તારીખની રિટ્રીટમાં તમે વર્શિપ બેન્ડને જોશો. ખાસ એક સાક્ષી સમય હશે જ્યાં અમુક યુવાન યુવતીઓ પોતાના જીવનની સાક્ષી કઈ રીતે આશાના યાત્રીઓ તરીકે આગળ વધી રહ્યા છે તે રજૂઆત કરશે અને એ દ્વારા કંઈક ને કંઈક રીતે મુક્તિ પામવાનો પ્રયત્ન કરીશું. વધુને વધુ યુવાન યુવતીઓ આમાં જોડાય એવી જ મારી પ્રાર્થના અને શુભેચ્છા. God bless you.